Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું વઘારેલી છાશવાળી રોટલી. તો એના માટે આપણે અહીંયા બપોરની રોટલી અથવા તો સાંજે જે જમવામાં રોટલી બનાવેલી હોય, બચેલી હોય, એમાંથી આ બનાવી શકીએ છીએ. ઠંડી રોટલીમાંથી અને ગરમ રોટલીમાંથી પણ બનાવી શકીએ છીએ. તો અહીંયા આપણે જે બપોરની રોટલી બચેલી છે એની આજે આપણે વઘારેલી રોટલી બનાવીએ છીએ. કોઈ સવારે નાસ્તામાં લેતા હોય છે તો કોઈ સાંજેમાં લેતા હોય છે. તો મારા પરિવારની અંદર વધારે પડતી સાંજે જ આ રોટલી વઘારેલી ખવાય છે. તો અત્યારે સાંજ માટે આપણે નાસ્તો બનાવીએ છીએ વઘારેલી રોટલીનો. તો એના માટે આપણે અહીંયા ચાર રોટલી લીધી છે અને અમે મીઠાવાળી રોટલી ખાઈએ છીએ એટલે એમાં મીઠું સ્વાદ મુજબ ઉમેરશું. જે છાશ ઉમેરશું એના ભાગનું જ આપણે મીઠું ઉમેરશું અને ટમેટું અને છાશ ઉમેરશું. એને બેલેન્સ કરવા માટે એક ચમચી, ખટાશને બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલી આપણે ખાંડ લીધેલી છે. એક નાનું ટમેટું સુધારી લીધું છે, એ દેશી ટમેટું જ લીધેલું છે. અહીંયા આપણે લીલું લસણ અને લીલી ડુંગળી સુધારી લીધી છે. અહીંયા આદુ મરચાંની આપણે પેસ્ટ લીધેલી છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી આપણે મસાલાનો ઉપયોગ કરશું ને વઘાર માટે તેલ. ચાલો આપણે પહેલાં રોટલીના ટુકડા કરી લેશું, એટલે કે બટકા કરી લેશું. કોઈ ટુકડા કે કોઈ બટકા કે રોટલીને કટિંગ કરી અને ટુકડા કરી લેશું આવી રીતે. તો અહીંયા આપણે રોટલીના બટકા કરી લીધા છે. તો હવે આપણાનો વઘાર કરવાનો છે. તો આ બટકા કરેલા આપણે સાઈડ ઉપર રાખી અને ડુંગળી અને બધું સાતળવાનું છે. ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે. તો દોઢ ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. જીરું ફૂટે એટલે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને સરસ સાતળી લેશું. અહીંયા આપણી ડુંગળી સતળાઈ ગઈ છે તો આપણે હવે લીલું લસણ ઉમેરી દઈશું. એને પણ આપણે સાતળી લેવાનું છે. આદુ મરચાંની પેસ્ટ પણ આપણે સાતળી લેશું. તીખાશ તમારા સ્વાદ મુજબ ઉમેરજો. અહીંયા આપણે તીખા મરચાંનો ઉપયોગ કરેલો છે.
આદુ મરચાં સતળા જાય એટલે આપણે ટમેટું સુધારેલું છે એ ઉમેરી દેશું. એને પણ સરસ મિક્સ કરી દઈશું. ગેસ આપણે ધીમો કરી નાખશું. અહીંયા હવે બધા મસાલા કરીશું. અડધી પાંચ ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને છાશ ઉમેરશું. એના ભાગનું આપણે અહીંયા મીઠું ઉમેરશું. ઓછું વધતું થાય તો ઉમેરી દેવાનું. અહીંયા બધું મિક્સ કરી લેશું મસાલો. મસાલાને આપણે સરસ સાતળી લેશું. તમને આ વઘારેલી રોટલીની અંદર મીઠા લીમડા મીઠા લીમડાનો સ્વાદ ભાવતો હોય તો મીઠા લીમડાના પાન પણ ઉમેરી શકો છો. અહીંયા આજે આપણે લીલી ડુંગળીને લીલું લસણ ઉમેરેલું છે એટલે અહીંયા હું મીઠા લીમડાના પાન નથી ઉમેરતી. આપણે ઘણીવાર રોટલી વઘારેલી આપણી ચેનલ ઉપર મૂકેલી જ છે. અહીંયા હવે આપણે છાશ ઉમેરશું. હવે છાશને આપણે ઉકળવા દેશું. અહીંયા હવે ખાંડ પણ ઉમેરી દેશું. તો અહીંયા મસ્ત એવું ઉકળી ગયું છે. તો હવે આપણે અહીંયા રોટલી ઉમેરી દેશું. અહીંયા આપણે મિક્સ કરી દઈશું. બહુ છાશવાળી નથી કરવાની, બહુ ઢીલી પણ નહીં ને બહુ કઠણ પણ નહીં, એવી આ આપણે રોટલી વઘારેલી બનાવવાની છે. થોડીક વાર એને થવા દઈશું. થોડી આપણે છાશ અહીંયા ઉમેરશું. માત્ર ઉકળવા પૂરતી જ આપણે અહીંયા છાશ ઉમેરશું. અને આ રોટલી વઘારીને તરત જ ખાવાની મજા આવે છે. ઠંડી થઈ જાય પછી આનો ખાવાનો સ્વાદ નથી આવતો. એકદમ ટેસ્ટી આ વઘારેલી રોટલી ખાવી હોય ને તો આમ વઘારી હોય ને આમ તરત જ આ ખાવાની મજા આવે છે.
તો અહીંયા આપણી રોટલી સરસ ઉકળી ગઈ છે અને ઉપર થોડા લીલા ધાણા ઉમેરી અને મિક્સ કરી દેશું. તો આનો સ્વાદ એવો સરસ આવે છે અંદરથી લીલા ધાણાનો. તો સર્વિંગ પ્લેટમાં હવે આ વઘારેલી રોટલી સર્વ કરી લેશું. છે અહીંયા આપણી વઘારેલી ટેસ્ટી એવી શિયાળા સ્પેશિયલ રોટલી. શિયાળામાં બધું લીલું લસણ ને ડુંગળી આવતી હોય તો ખાવાની ખૂબ મજા પણ આવે છે. ઉપરથી થોડા લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.